શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું જેઠ સુદ અગિયારસ નિર્જળા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ એકાદશી કરવાથી વર્ષભરની તમામ એકાદશી કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી સૂર્યદેવતાને જળ અર્પિત કરવું, ત્યારબાદ પીળા વસ્ત્ર ધારણ કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તેમને પીળા ફૂલ, પંચામૃત અને તુલસીદળ અર્પિત કરવા. ત્યારબાદ શ્રીહરિ અને માતા લક્ષ્મીના મંત્રોના વિધિવત જાપ કરવા. આ વ્રત કરનાર જાતક કદાપી નિર્ધન રહેતો નથી. આવા શુભ દિવસે તુલસીના પાન તોડવા નહીં, અસત્ય ન બોલવું, ચોખા ન ખાવા, ડુંગળી લસણનો ત્યાગ કરવો, અકારણ ગુસ્સો કરવો નહીં, ગાય માતાની સેવા કરવી. સંધ્યા સમયે તુલસીના ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો, તેમજ શ્રીકૃષ્ણ શરણમ મમ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય ના મંત્રના અવિરત જાપ કરવા. ભગવદ્ ગીતાના પાઠનું પઠન કરવું. શક્ય હોય તો આખી રાત ભજન કીર્તન કરીને જાગરણ કરવું. એકવાર કુંતીપુત્ર ભીમ મુનિ વ્યાસજીને કહેવા લાગ્યો, હે પિતામહ, ઘેર બધા એકાદશીનો ઉપવાસ કરે છે, પણ મારાથી ભૂખ વેઠાતી નથી. હું દાન પુણ્ય કરું, પૂજન કરું, પણ ઉપવાસ કરી શકતો નથી. માટે મને વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે એવો કોઈ શાસ્ત્રોક્ત ઉપાય જણાવો. આ સાંભળીને મહામુનિ વ્યાસ બોલ્યા, નર્કની યાતનામાંથી બચવા અને સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે સુદ અને વદ પક્ષની બંને એકાદશીએ ઉપવાસ કરવા દરેક જીવાત્મા માટે જરૂરી છે. આ સાંભળીને ભીમ કરગરવા લાગ્યો, હે પ્રભુ, મારા પેટમાં વૃક નામનો અગ્નિ ધખે છે, જે હું ઘણું અન્ન ખાઉં પછી જ શાંત પડે છે. દિવસમાં એકવાર પેટ ભરીને અન્ન ન મળે તો હું મરવા પડું. બહુ હિંમત કરું તો વર્ષમાં એકાદ દિવસ ઉપવાસ કરવાની મહેનત કરું, પણ વર્ષની બધી એકાદશીઓ તો મારાથી ન જ થાય. માટે કૃપા કરીને કોઈ ઉપાય બતાવો. ત્યારે વ્યાસ પ્રભુ બોલ્યા, હે વૃકોદર, મનુસ્મૃતિ અને વેદ પુરાણોમાં વર્ણવેલા સઘળા ધર્મકર્મ કળિયુગમાં પાળી શકાય તેવા નથી. તેથી તમામ વ્રતોના સારરૂપ વ્રત તને કહું છું. જેઠ સુદ એકાદશી વૃષભ અથવા મિથુન સંક્રાંતિમાં આવે છે. આ દિવસે ઉપવાસ તો કરવો જ, સાથે જ સ્નાન અને આચમન સિવાય પાણીને સ્પર્શ ન કરવો, ફળ પણ ન ખાવા, પાણી પણ ન પીવું. એકાદશીના સૂર્યોદયથી બારસના સૂર્યોદય સુધી જળપાન ન કરનારને તમામ એકાદશી કર્યાનું ફળ મળે છે.
બારસના દિવસે બ્રાહ્મણને યથાશક્તિ દાન આપ્યા પછી પારણા કરવા. આ નિર્જળા એકાદશી છે, જે સઘળા તીર્થ સ્થળોની યાત્રાનું ફળ આપે છે. આ વ્રત કરનારને યમના દૂતના બદલે પીળા પીતાંબરધારી વિષ્ણુદૂતો લેવા આવે છે. આ ઉપાયથી ખુશ થયેલા ભીમે નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. આ દિવસે અન્ન ખાનારને મૃત્યુલોકમાં અપકીર્તિ મળે છે. ભીમે આ એકાદશીએ વ્રત કર્યું હતું, જેના કારણે તેને ભીમસેની એકાદશી કહેવામાં આવે છે. આ તિથિએ નિર્જળ રહીને એટલે કે પાણી પીધા વિના વ્રત કરવામાં આવે છે, એટલા માટે તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે.